ઊની ઊની રોટલી ને કારેલાનું શાક.
આજે બનાવવાનું છે કારેલાનું શાક.
જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા મિત્રો? મજામાં ને? મજામાં જ હશો. આપણે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા અને આજે વાતાવરણ પણ સારું છે. ગ્રીનરી હો બાજુમાં. હમણાં ગાયું આવશે ચરવા. આજે પણ વાતાવરણ વરસાદી વાતાવરણ ચાલુ થયું પાછું. સૂરજનારાયણે બે દિવસ દર્શન દીધા. જોઈએ રાજકોટમાં વરસાદ થાય કે શું. ઓલી ખિસકોલી થાંભલા માથે ચડી, બોલ, તારે ને તારે હાલી જાય. અટાણના બોરમાં ઉઠતા વેતે નહીં કસરત ચાલુ કરી હું આપણી જેમ. વાહ, જાડીનો ચા અને જાડીની જાડી જેવી ભાખરી.
જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ બધાને. કેમ છો બધા? મજામાં ને? મજામાં જશો. મારા સાહેબ એ મજામાં જો. નાઈ ધોઈને કમ્પ્લીટ.
જાડીએ હવાર હવારમાં નાહી લીધું.
નાઈ તો રોજ નાવાનું તો હોય જ ને.
એમ?
તો
રોજ ના ના હોય.
ચા નાસ્તો બનાવી લીધો અને ચા નાસ્તો કરી લીધો.
નાવાની દીકરી આવે હારા થાય ને તો.
એવું આવે.
હવારમાં ઉઠાતું નથી.
એમાં નાવાની હું આળસ થાય? નાવું તો રોજ હોય જ.
હવારમાં ઉઠાતું નથી ને આપણા. રાતે નીંદર ના આવે હા?
રાતે નીંદર, રાતે તો આવી જ જાય નીંદર તો. થાકી ગયો એટલે નીંદર તો આવી જ જાય ને. ચાલો, આજે સરસ મજાનો એક સુવિચાર તમને કહી દઉં. એક ક્યાંક સાંભળ્યું તું મેં અને જો કે ક્યાંક વાંચ્યું તું જો કે, એટલે આ સરસ સુવિચાર છે. કોઈની સલાહથી રસ્તો જરૂર મળે છે, પણ મંજિલ તો પોતાની મહેનતથી જ મળે છે. કા સાહેબ?
સાચી વાત છે.
મહેનત કર, હા.
સલાહ લેવી જરૂરી છે, બાકી એની માટે મહેનત તો કરવી જ પડે ને. મહેનત વગર કઈ થોડું થાય.
મહેનત તો આપણે કરીએ તો જ આપણને મંજિલ મળે એમ.
મહેનત તો આપણે જ કરવાની હોય. સરસ.
ચાલો, હવે હેલ્મેટ સાફ કરવા માંડ્યા છે સાહેબ.
થઈ ગયો.
થઈ ગયો. ને વહેલું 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 કરતા તોય રોજ રોજ મોડું તો થઈ જ જાય. હા સાહેબ?
એટલે રાખે ભાઈ.
હાલ્યા રાખે.
રોજ રોજ પછી કઈ.
સારું, હાલો સાહેબ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. ચાલો.
સાહેબ વયા ગયા કંપની અને આપણે હવે બેસી ગયા. થોડીક વાર છે હજી. કામ તો બધું થઈ ગયું, નાસ્તો થઈ જાય એટલે થઈ જ જાય. તમને કીધું જ છે, આપણે ટિફિન કરવાનું હોય નહીં, એટલે કાંઈ કામ હોય નહીં. નાસ્તામાં રોટલી કરવાની હોય કાં ભાખરી. થેપલા તો એકવાર કર્યા તો સાહેબે ખાધા, પણ બીજી વાર ન ખાય. કાં ગાંઠિયા હોય તો હાલે સાહેબને, લ્યો રોજ. સારું, હાલો. સરસ વાતાવરણ પણ બહુ મસ્ત છે. છાંટા આવી ગયા હોય એવું લાગે છે. રેડો એક ઝરમર ઝરમર, બહુ ન આવે છે ને, બાકી મસ્ત ઠંડુ વાતાવરણ. સવારમાં ઉઠીને એકદમ મસ્ત નજારો હોય. વાદળા છે. આજે સૂરજદેવના દર્શન થાય ને ના થાય ને એવું હતું. પાછા વાદળમાં છુપાઈ ગયા સૂરજદેવ. વાદળછાયું વાતાવરણ. સારું, હાલો, જઈ આવીએ સ્કૂલે. આવી ગયા આપણે ઘરે. આટલા કપડાં ધોવાના છે. આ મશીન છે ને, એટલે કંઈ ટેન્શન નથી. ચાલો, હમણાં પલાળી અને મશીનમાં નાખી દઈ. ગાંઠિયા અને ચા કા સાહેબ?
ઘટે નહીં કઈ હો.
ચા. આજની રોંઢળી.
આજની રોંઢળી.
માં કોણ હે?
ક્યાં ભાઈ?
ઓલે બાઉ તું બાઉ.
બહુ વયું ગયું છો. તું ક્યાં ઉપર ચડ્યોસ ને? વાવ વાવ વાવ, સ્ને જમ્પિંગ જમ્પિંગ. અહીંયા કરશો? અહીંયા અહીં જો, કેવું સરસ દેખાય, દેખાય ને?
ગાડીઓ દેખાય.
ગાડી દેખાય. હા, હાલો. હવે આજે બનાવવાનું છે કારેલાનું શાક. કારેલાનું શાક કટકી કરી નાખી છે આપણે ને આખું કરવાનું નથી, કટકી કરવાની છે. તો એના માટે આપણે પહેલાં કુકરમાં બાફી નાખીએ. બાફવામાં આપણે નિમક, ખાસ તો ગોળ, ગોળ નાખીએ ને એટલે કોઈ દિવસ કડવું થાય જ નહીં. સરસ ગોળ અને નિમક નાખી અને આપણે બાફી નાખીએ, પછી વઘાર કરશું. આ શું કરો સાહેબ?
કાગળિયા વીખ્યા?
હે?
તમે નહોતા ને, નીચે ગયા તા તો પછી અમારે કઈ ધંધો તો જોઈએ ને.
કાગળિયા વીખો.
તો
અહીંયા પડ્યા હતા થોડાક ઓલા ટીપાઈ ઉપર.
લઈ લીધા.
અહીંયા લઈ લીધા.
હા.
મૂકવાના.
તમે આ બધા બિલ જ બગાડો રોજ.
બીજું શું છે? આ સુટકેસ તો જૂની લાગે કા? કેટલા વર્ષ થયા છે?
આ સુટકેસ ને?
હા.
આ સુટકેસ ના વરસ થયા હિતાવી.
ઓ, 70 વર્ષ થયા. આમાં બધું ઇમ્પોર્ટેડ કાગળિયા હોય તમારે એમ?
ઇમ્પોર્ટેડ શું હોય હવે, બિલ હોય બધા. તમે બધા રોજ નથી ભેગા કરતા ગેસ ના પાણી ના લાઈટ ના?
બિલ આવ્યું, બિલ આવ્યું કા?
હા.
એ બધા બિલ મૂકીએ.
બધાને રાખવા તો ખરા ને, હાચવવા કઈ કાયમ આવે હોય તો કઈ જોવા થાય ને આગળ પાછળ.
સારું, હાલો, રસોઈ કરવાની છે હજી.
રસોઈ બનાવવાની છે એમ?
હમ.
તો
કારેલાનું શાક કરવાનું છે.
કારેલાનું શાક?
બાફી નાખ્યા.
વાહ.
હવે ખાલી વઘાર કરવાનો છે.
ગરમ ગરમ રોટલી ને કારેલાનું શાક.
હમ હમ તમે આ કામ બધું કરી લ્યો તમારું. આ પર્સ ને હજી કાઢ્યું જો. ત્યાં હું રોટલી શાક બનાવી નાખું, પછી જમી લઈ.
સરસ, ચાલો તો હવે બધું પૂરું કરી લઈએ, બરાબર? ત્યાં તમે ઊની ઊની રોટલી ને કારેલાનું શાક બનાવો.
કારેલા બફાઈ ગયા છે આપણે. મેં તેલ મૂકી દીધું. હવે આપણે વઘાર કરી નાખીએ. રાઈ, જીરું અને હિંગ. સરસ વઘાર કરી નાખ્યો. હળદર, ચટણી, નિમક તો આપણે નાખ્યું હતું, એટલે આમાં હવે કાંઈ નખાય નહીં, નકર ખારું થઈ જાય. સરસ તેલમાં વઘારી અને હવે આપણે નાખશું ચણાનો લોટ થોડો. ચણાનો લોટ નાખી દીધો આપણે. હવે ધીમા તાપે થોડીક વાર ચડવા દે. થઈ જાય આપણું મસ્ત કારેલાનું શાક. થઈ ગયું ને સરસ, એકદમ મસ્ત. સાહેબ હાલો, રોટલી થઈ ગઈ, જમી લઈ.
બસ. થઈ ગયા રોટલી?
હવ થઈ ગયા નવરા? તમે નવરા થઈ ગયા?
હા, અમે તો નવરા જ હોઈએ ને. વાર થાય, ઠંડો પવન આવે મસ્ત.
મેં કીધું ઓલો કાગળિયા કરતા હતા ને એમ થઈ ગયા નવરા.
એ તો થઈ ગયા હો.
હાલો જમી લઈ.
રોટલી થઈ ગઈ?
એટલે રોટલી કઈ નહીં થઈ ગઈ, હું તો બેઠી હતી પછી.
મને તો એમ કે હજી રોટલી નહીં થઈ હોય, એટલે હું તો બેઠો.
શાક શાક ને તમને ના કીધું કારેલાનું શાક.
સારું, ચાલો તો જમી લઈએ, બીજું શું.
હા, હાલો જમી લઈ.
સારું, હાલો.
ભગવાન.
જમવામાં ભગવાન.
ઊભું થવામાં ભગવાન. આ અમારા કમરના દુખાવા વાળાને ઉપાધિ હોય ને ભાઈ. ઓની ઓની રોટલી ને કારેલાનું શાક. આવરે વરસાદ ઢેબરિયો વરસાદ. વરસાદ આવતો નથી, આપણે રેડા આવ્યા છે.
અને કારેલાનું શાક કા?
અને કારેલાનું શાક.
પાપડ ને આ સંભારો જો.
ઘટે નહીં. દૂધી મરચા એમ?
દૂધી મરચા, બટેટા મરચાનો, દૂધી મરચાનો, કારેલાનો થાય. કારેલા નહીં હોય, તુરિયાની છાલનો.
હા, મેં કીધું તુરિયાની છાલનો, કારેલાની નહીં.
અને ઠંડી ઠંડી છાશ.
ચાલો બધા મિત્રો, વારું કરવા. આજે કારેલાનું શાક અને રોટલી.
ગરમ ગરમ રોટલી કા સાહેબ?
ગરમ ગરમ. એક ખાલી વરસાદ નથી આવતો એટલી ખામી છે, બાકી મજા જ આવી રાખે.